સંચાલક શ્રી તથા મારા વાલા બાળમિત્રો, આજે હું સરસ મજાની એક વાર્તા કહેવાની છું, જે તમારે શાંતિથી સાંભળવાની છે અને એનો બોધ તમારા જીવનના અંદર ઉતારવાનો છે. તો વાર્તાનું નામ છે બતકનુ બચ્ચું. એક બતકનુ બચ્ચું હતું જે એના પરિવાર સાથે જંગલમાં રહેતું હતું અને બતકનુ બચ્ચું મોટું થાય છે એટલે એની મા મમ્મી વિચારે છે કે હવે બતકના બચ્ચાને, મારા બચ્ચાને તરતા શીખવાડવાનું છે. એટલે બતક કહે છે, ચલો હવે આપણે તરવા તરતા શીખીએ અને તરવા જઈએ. એટલે બતકનુ બચ્ચું કહે છે, ના ના, તરે કોણ મરે કોણ. એટલે બતક તો છતાં પણ એ તો એના બાળકને લઈને નદીના કિનારે જાય છે અને કહે છે, ચાલો આપણે નદીના અંદર તરીએ અને નદીમાં નાહીએ. એટલે બતકનુ બચ્ચું કહે છે, ના ના ના, તરે કોણ પડે કોણ, ઠંડા પાણીમાં મરે કોણ. એટલે તો બતક છે જે વિચારવા લાગે છે કે કદાચ પાણી ઠંડુ હશે અને પાણી ઊંડું હશે નદીનું, એટલે મારું બચ્ચું બીવાય છે. એટલે એ તો તળાવ તળાવના કિનારે લઈને જાય છે. ચાલ કે હવે તળાવના કિનારે આપણે તરવા જઈએ. એટલે બતક કહે છે, ના ના ના, તરે કોણ મરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ. એટલે આ તો તો પણ એ બતકની મમ્મી વિચારે છે કે મારું બચ્ચું હજુ આમાં પણ ડરતું હશે, આનું પાણી પણ વધારે હશે. એટલે એટલે એ તો ખાબોચિયાના જોડે લઈ જાય છે બતકના બચ્ચાને અને અંદર ખાબોચિયા ખાબોચિયાનું પાણી તો ઊંડું હોય ના, અને ખાબોચિયું એકદમ નાનું હતું, એમાં નાના મોટા અળસિયા હતા અને દેડકા હતા. એટલે એ કહે છે, ચાલ આપણે ખાબોચિયાની અંદર તરીએ અને ખાબોચિયાની અંદર આપણે નાહીએ. એટલે બતકનુ બચ્ચું કહે છે, ના ના ના, તરે કોણ મરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ. એમ કરીને આ તો ના પાડવા માંડ્યું. એટલે બતક વિચારે છે કે ચકલીનું બચ્ચું ઉડે, પછી બતકનું બચ્ચું તરે, તો મારું બચ્ચું તરતું કેમ નતું નથી? એટલે એ તો નારાજ થઈને એ તો એના બતકના પપ્પા જોડે જાય છે. એટલે બતકના પપ્પા કહે છે, ચાલ આપણે વાવની અંદર લઈ જઈએ. એટલે બંને ત્રણ જણા વાવની અંદર જાય છે અને એમાં એ એની મમ્મી કહે છે, ચાલ બેટા આપણે વાવના પાણીની અંદર તરીએ અને વાવના પાણીની અંદર ફરીએ. એટલે બતક કહે છે, ના ના ના, તરે કોણ ફરે કોણ, ઠંડા પાણીમાં મરે કોણ. એમ કરીને એ તો ના પાડવા માંડ્યું. એટલે બતકભાઈ તો ગુસ્સે થયા. એટલે એને એના બચ્ચાને કીધું, પાણીમાં જોજે બેટા કેટલું સરસ પાણી છે. એટલે એ તો બતકનુ બચ્ચું પાણીની અંદર જોવા લાગ્યું અને પછી બતકે શું કર્યું, એને એની પીઠ પાછળથી ધક્કો માર્યો ચાંચથી. એટલે બતકનુ બચ્ચું હતું એ શેમાં પડ્યું? વાવના પાણીની અંદર. એટલે વાવના પાણીની અંદર આ તો ડૂબી ગયું ડૂબ્યું અને પછી એના જાતે પ્રયાસ કરીને એ ઉપર આવવા માંડ્યું. પછી એ તરવા માંડ્યું અને એને તો મજા આવવા માંડી. એટલે તો ગાવા માંડ્યું કે મજા આવે છે તરવાની, નાહવાની મજા આવે છે, મારે તો તરવું છે, મારે તો રમવું છે.
આવું કરીને તો તરવા લાગ્યું. એટલે પછી આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણા વડીલ, આપણા ટીચર, પછી આપણા મમ્મી પપ્પા, આપણા ભાઈ બહેન જોડેથી આપણને જે કંઈ શીખવા મળે, જે કંઈ નાની મોટી શીખ શીખવા મળે, તો એને આપણે જલ્દીથી શીખી લેવું જોઈએ. કદી ના પાડવી જોઈએ નહીં, કારણ કે જીવનમાં શીખવાથી જ આપણે આગળ વધીએ છીએ. જો કશું શીખ્યું નહીં હોય તો આપણે આગળ વધીએ નહીં. એટલે આપણે જે કંઈ શીખવા મળે એ બધું શીખવાનું, પણ હા, સારી બાબત જલ્દી શીખવાની, ખોટી બાબતને આપણે શીખવાની નહીં. જેવી રીતે આપણે અહીંયા કેજીમાં ભણવા આવો છો એ રીતે તમારે ભણવા આવવાનું, વહેલા વહેલા સવારે ઉઠવાનું, એ બધી આપણી સારી ટેવો છે. એટલે આપણે સારી ટેવોને અનુસરવાની, ખરાબ ટેવોને આપણે આચરણમાં લેવાની નહીં. તો આ વાર્તા પરથી આપણે આવો બોધ લેવા જોઈએ. પડી ખબર?